જામનગર મહાનગરપાલિકાના જનરલ બોર્ડ અને સ્ટેન્ડિંગ કમિટીના ઠરાવ મુજબ તારીખ પંદર ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી તારીખ એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ દરમિયાન મહાનગરપાલિકાના મિલકત, પાણી કે વ્યવસાય વેરા પર સો ટકા વ્યાજ માફીની યોજના જાહેર કરવામાં આવી છે. આ યોજના અંતર્ગત પંદર ફેબ્રુઆરીથી અત્યાર સુધીમાં જામનગર શહેરના બાર હજારથી પણ વધુ લોકોએ આ યોજનાનો બહોળો લાભ લઈને કુલ રૂપિયા ચાલીસ કરોડના વેરાની ભરપાઈ કરી છે, જેમાં શહેરીજનોને રૂપિયા દસ કરોડ જેટલી વ્યાજ માફીની રાહત મળી છે. હવે આ યોજનાને માત્ર જૂજ દિવસો જ બાકી છે, ત્યારે જામનગર મહાનગરપાલિકામાં બાકી રહેતો વેરો ભરી અને તેમાં મળતી વ્યાજ રાહતની યોજનાનો પૂરેપૂરો શહેરીજનો લાભ લે તેવો જામનગર મનપાના મિલકત વેરા અધિકારી જિગ્નેશ નિર્મલ દ્વારા શહેરીજનોને અનુરોધ કરવામાં આવ્યો છે.
અ, Jignesh Nirmal, in charge assistant commissioner tax, Jamnagar મહાનગરપાલિકા. અ, જામનગર મહાનગરપાલિકા દ્વારા અ, સ્ટેન્ડિંગ કમિટી અને જનરલ બોર્ડ દ્વારા અ, મંજૂર થયા અનુસાર પંદર બે બે હજાર ચોવીસથી એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસ સુધી વ્યવસાય વેરા, પાણી ચાર્જ અને મિલકત વેરામાં સો ટકા વ્યાજ માફી યોજના અમલમાં મૂકવામાં આવેલ છે અને આ વ્યાજ માફી યોજનાના હવે માત્ર પાંચ દિવસ જ બાકી રહેલ છે. આ પંદર બે ચોવીસથી અત્યાર સુધીમાં આ યોજનાનો શહેરીજનો દ્વારા ખૂબ જ બહોળા પ્રમાણમાં લાભ મેળવેલ છે અને અંદાજિત બાર હજાર ચારસો તેત્રીસથી પણ વધુ લોકોએ આ યોજનામાં લાભ લઈ અને ચાલીસ કરોડ જેટલી માતબર રકમ ટેક્સ અને પાણી ચાર્જની ભરપાઈ કરી અને દસ કરોડ જેટલી વ્યાજ માફી મેળવેલ છે. હજુ પણ મહાનગરપાલિકાના મિલકત વેરા અને પાણી ચાર્જ અને વ્યવસાય વેરાના અ, આનો બહુ મોટી રકમ બાકી રોકાઈ છે અને વ્યાજની પણ બહુ મોટી બાકી રકમ રોકાઈ છે. હવે માત્ર છેલ્લા પાંચ દિવસ હોય અને આ પાંચ દિવસની અંદર વ્યાજ માફી યોજનાનો લાભ લેવા શહેરીજનોને અનુરોધ છે. એકત્રીસ ત્રણ પછી આ વ્યાજ માફી છે એ સો ટકામાંથી માત્ર પચાસ ટકા થઈ જશે. તો આ એક સુવર્ણ તક છે અને આ તકનો લાભ લઈ અને આપનો બાકી રહેતો પાણી ચાર્જ, મિલકત વેરો અને વ્યવસાય વેરો મહાનગરપાલિકામાં ભરપાઈ કરવા.